Friends, welcome to Meaning in Gujarati channel. So. So શબ્દનો અર્થ આમ, આ રીતે, તેમ, તે રીતે, ઉપર વર્ણવેલી કે સૂચિત રીતે અથવા જગ્યાએ અથવા સ્થિતિમાં, તેટલા પ્રમાણમાં, એટલી હદે, અત્યંત, ઘણું, પરિણામે, તેથી કરીને, ખરેખર, વાસ્તવિકપણે, પણ, સુદ્ધા કે એવું થાય છે. So શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He is a doctor and so is his wife. અર્થાત તેઓ ડોક્ટર છે અને તેમની પત્ની પણ ડોક્ટર છે. એક બીજું ઉદાહરણ જોઈએ. He felt very tired, so he went to bed early. અર્થાત તેને ખૂબ થાક લાગ્યો હતો, તેથી તે વહેલો સૂઈ ગયો. એક બીજું ઉદાહરણ જોઈએ. Do you need a doctor? Yes, I think so. અર્થાત શું તમારે ડોક્ટરની જરૂર છે? હા, મને એવું લાગે છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વીડિયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.